જય માતાજી મિત્રો. હવે આગલા વિડીયોમાં મેં જણાવ્યું હતું મિત્રો, એક નવા ટોપિક પર જઈએ છીએ મિત્રો. હવે તમારી સમક્ષ એક નવો બેસ્ટ વીડિયો લઈને આવી રહ્યો છું મિત્રો, બરાબર? એ મિત્રો પશુપાલક મિત્રો માટે ખાસ વીડિયો છે આ, બરાબર? તો મારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો અને આનો વીડિયો ક્લિપ ના કરતા, જેથી કરી તમને આનું જ્ઞાન અધૂરું રહે મિત્રો, બરાબર? જેથી કોઈ પણ પશુ જો વિવાહ વિવાહ એટલે જ્યારે વિવાહનો સમય થાય, બરાબર, અને જો પહેલા પહેલાં પહેલાં અથવા બીજા જો પશુ હોય અને જો દૂધ ના દેતું હોય, બરાબર, અને જો તમને અંદર હાથ ના કાઢવા દેતું હોય અથવા પારોવા ના દેતું હોય, એના માટે એક બેસ્ટ ઉપાય છે. તો જો આ ઉપાય તમારે જાણવો હોય મિત્રો, તો મારી ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અને મારી આ ઠાકોરની ઠાકરની દયા ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી અમને વધાવી લેજો, જેથી આવું આયુર્વેદનું જ્ઞાન તમારા સુધી અમે પહોંચા પહોંચાડીએ મિત્રો, બરાબર? તો હવે ટોપિક ઉપર જઈએ છીએ મિત્રો, કે જ્યારે પશુ વિવાહ અથવા પહેલાં હોય, બરાબર, અથવા બીજાત હોય અને જો પશુ પારવા ના જતું હોય તો તમારે અત્યારે આયુર્વેદની અંદર ઘણી બધી એગ્રીકલ્ચરની અંદર દવાઓ મળી રહી છે મિત્રો, બરાબર? બરાબર, એ તમે હજુ કોઈ જાણતા નહીં હોય, પરંતુ હું એક ઘરેલું ઉપાય તમને જણાવું છું એ તમારા રસોડાની અંદર અંદર જ એ દવા છે મિત્રો, પણ તમે કોઈને જાણતા નહીં હોતા, બરાબર? એટલે ખેડૂત મિત્રો એટલે ખેડૂત મિત્રો હું તમને જણાવું છું કે ખોટી આ દવા, મેડિકલની દવા લઈ પશુને નુકસાન ન કરવું, એ એના માટે એક ઘરેલું ઉપાય તમને બતાવું છું મિત્રો. તો આ ઉપાય કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમારું પશુ નિયમિત રીતે દૂધ આપશે અને જો દૂધમાં પણ વધારો થશે અને તમારે કોઈ તકલીફ પડશે નહીં. તો મારા વિડીયોમાં બનાવી રહેજો. હવે આપણે જઈએ છીએ વીડિયો સમક્ષ, તો બનાવી રહેજો કે મિત્રો, જ્યારે પણ પશુ વિવાહ અને જો તમને હાથ ના કરવા દે, પારવા ના દે, તો તમારે શું કરવાનું? અત્યારે એ એક જાયફળ લેવાનું મિત્રો, બરાબર? જો તમને પાંચ રૂપિયાની કિંમતમાં એક પાંચ રૂપિયાની કિંમતમાં એક જાયફળ મળી રહે છે. તો તમારે શું કરવાનું કે જ્યારે પશુ દોવાનો ટાઈમ થાય મિત્રો, ત્યારે શું કરવાનું કે એ જાયફળ છે એ તમારે જે આદુ શેણવાની જે શેણી આવે એ ખાણ હોય, ખાણ આપણે ભેંસોનું ખવડાવવાનું ખોણ, જે પાપડી મૂકતા હોય, સાગરદાણ મૂકતા હોય કે જાણે મકાઈ ભેળો મૂકતા હોય, બરાબર? એની અંદર તમારે શું કરવાનું? એને શેણી નાખવાનું, શેણી અને પછી એ કોણ છે એને મિક્સ કરી દેવાનું મિત્રો. મિક્સ કરી પછી જ્યારે તમારે પાંચ વાગે દોતા હોય તો તમારે ખોણ ચાર વાગે તમારે ભેંસને ખવડાવી દેવાનું, બરાબર? પછી એક કલાક પછી એટલે કે પાંચ વાગે, બરાબર, અને તમે પારોવા ચાર નાખી અને પારોવા બેસ્યો તો તમારું પશુ આરામથી તમને પારોવા દેશે, બરાબર? અને કોઈ તકલીફ પડશે નહીં. આવું તમે નિયમિત એક અઠવાડિયું ઉપાય કરશો મિત્રો, તો તમારું પશુ જો તમને પારવા નહીં જતું હોય તો એને ઓટોમેટિક તમારા પછી ખવડાવવાની જરૂર, જાયફળ ખવડાવવાની જરૂર પડશે નહીં, જેથી કરી તમારું પશુ તમે નિયમિત પ્રમાણે દૂધ આપશે, બરાબર. પછી કે આયુર્વેદમાં બીજી પણ એક દવા છે, બરાબર, આયુર્વેદિક, બરાબર, એનો એ ઉપયોગ કરાય મિત્રો. એ પણ સારી દવા આવે છે, એનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો મેડિકલની અંદર હું તમને બતાવું છું, એ બે દવાઓ મળે છે મિત્રો. એક છે મિલ્ક આઉટ કરીને ટેબ્લેટ આવે છે મિત્રો, બરાબર. એ એ ટેબ્લેટ મેડિકલમાં તમને બસોથી અઢીસો રૂપિયાના ભાવે મળી જશે મિત્રો. આની અંદર ત્રીસ ટેબ્લેટ આવે છે મિત્રો. એ ગોળી તમારે જ્યારે પશુ દોવાનું હોય એના એક કલાક પહેલાં ત્રણ ગોળી તમારે ખોણ અથવા રોટલાની અંદર મિક્સ કરી એ ખવડાવવાની હોય છે. એના જેવી જેવી એક બીજી પણ એક દવા આવે છે મિત્રો, જે એન્ક્રેલિક તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, બરાબર. આ પશુને પારા માટેની સ્પેશિયલ દવા છે મિત્રો અને ખૂબ એકસો દસ ટકા કામ કરે છે મિત્રો. જેથી કરી આ એન્ક્રેલિક ગોળી જો પશુને એક કલાક પછી જો આપવામાં આવે, બરાબર, ખાણની અંદર, અને તમે ગમે ત્યારે પછી દોવા બેસી જશો કલાક પછી, તો તમારું પશુ આરામથી તમને દૂધ દેવા મળશે, બરાબર. જેથી કરી આવા જો અમારા અવનવા વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમે આવા અવનવા વીડિયો તમારી સામે રજૂ કરશું મિત્રો, બરાબર. તો મારી ચેનલ ઠાકરની દયા, બરાબર, ચેનલને લાઈક, શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને બતાવજો, જેથી કરી અમે તમારા સુધી આવું જ્ઞાન આપતા રહીશું. હવે આગલા વિડીયોમાં અમે એક એવો મસ્ત પશુપાલક મિત્રો માટે વીડિયો લઈને આવશું, બરાબર બરાબર. તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને એક સારી કોમેન્ટ કરજો, જેથી કરી અમને ખબર પડે મિત્રો કે તમને અમારા આ જ્ઞાન ગમતું હોય વિડીયોનું, તો અમને ખબર પડે કે આગલો વીડિયો અમે પશુપાલન મિત્રો માટે બનાવીએ. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી મિત્રો.